નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 5 તારીખ, બીજો મહિનો 2026ને વાર છે આજનો ગુરુવારના રોજ મિત્રો. આજની જીરાની આવક વિશેની વાત કરીએ ને મિત્રો, તો 800 ગુણી જેવું જૂનું જીરું આવેલું છે મિત્રો અને 800 ગુણી જેવું નવું જીરું પણ આવેલું છે મિત્રો. તેટલી આજની આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, ચાલુ જ છે મિત્રો. અને આજની બજારની વાત કરીને તો બજારમાં આજે ફરી પાછું બજાર થોડુંક ઢીલું જોવા મળ્યું છે. અને ક્વોલિટી વાઇઝ બજારની કહીને તો મિત્રો, નવા જીરામાં 50થી 70 રૂપિયા બજાર ઢીલું જોવા મળ્યું છે અને જૂના જીરામાં 50થી 70 રૂપિયા બજાર હાલ અત્યારે ઢીલું જોવા મળી રહ્યું છે. તો અત્યારે કેવા ભાવ રહે છે, કેવા માલ છે, તેની માહિતી આપણે હરાજીમાં જઈને જાણશે મિત્રો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. 4451 રૂપિયાના ભાવ છે આ માલના, 4451 રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો નવા જીરાની ક્વોલિટી છે, હવા એક પણ ટકો હવા નથી. 4451 રૂપિયાના ભાવ છે આ માલના, 4451 રૂપિયાના ભાવ. કલર એકદમ સારો છે, સુપર કલર છે, એક પણ ટકો હવા નથી આની અંદર. 4351 રૂપિયાનો ભાવ છે આ માલના, 4351 રૂપિયાના ભાવ છે. આ પણ નવા જીરાની ક્વોલિટી છે, 4351 રૂપિયાના ભાવ થયા છે. 4251 રૂપિયાના ભાવ છે આ માલના, 4251 રૂપિયાના ભાવ છે. નવું જીરું છે મિત્રો, 4251 રૂપિયાના વેચાણ છે. હવા જોવો તો આમાં હવા નથી, પણ અમુક દાંડીવાળો માલ જોવા મળી છે અને દાણામાં છે મીડિયમ ક્વોલિટીનું દેખાઈ રહ્યું છે. 4251 રૂપિયાના ભાવ છે આ માલના. 3976 રૂપિયાનો ભાવ છે આ માલના, 3976 રૂપિયાનો ભાવ છે. આની અંદરમાં કસ્તરે જોવા મળી રહ્યું છે અને હવાઈ જોવા મળી રહી છે. 3976 રૂપિયાનો ભાવ છે આ માલના. 4171 રૂપિયાનો ભાવ છે આ માલના, 4171 રૂપિયાનો ભાવ છે. અને જૂનું જીરું છે, 4171 રૂપિયામાં વેચાણું છે. ક્વોલિટીમાં જૂનું જીરું છે, 4171 રૂપિયાનો ભાવ છે આ માલના. અને વકલની વાત કરીએ તો લગભગ 20-22 ગુણીનો વકલ છે, મોટો વકલ છે. 4301 રૂપિયાનો ભાવ છે આ માલના, 4301 રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો, જૂના જીરાની ક્વોલિટી છે, 4301 રૂપિયામાં આ જીરું વેચાણું છે. ક્વોલિટીની વાત કરીએ, જૂનું જીરું છે મિત્રો આ, અને ક્વોલિટી સારી છે.
4201 રૂપિયાનો ભાવ છે આ માલના. 4201 રૂપિયાનો ભાવ છે. નવું જીરું છે અને કલરની વાત કરીએ તો કલર સારો છે, પણ આમાં હવા જોવા મળી રહી છે. નવું જીરું છે, હવાવાળો માલ છે. દાણે સારું છે, પણ હવા છે આની અંદરમાં. 4201 રૂપિયાનો ભાવ છે આ માલના. 4301 રૂપિયાનો ભાવ છે આ માલના. 4301 રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીને મિત્રો તો નવું જીરું છે અને હવાની વાત કરીએ તો બિલકુલ હવાની અંદરમાં નથી. 4301 રૂપિયાનો ભાવ છે આ ક્વોલિટીના.